સૌને જગદીશ ત્રિવેદીના સહર્ષ નમસ્કાર. મેળાની અંદર એક પતિ, એક પત્ની અને એનો 5 વર્ષનો દીકરો ત્રણેય ફરવા માટે જાય છે. અને અચાનક શું થયું, એવી ગીર્દી થઈ, એવી ધક્કામુક્કી થઈ કે મમ્મીની આંગળીએથી 5 વર્ષનો દીકરો વિખૂટો પડી ગયો, ખોવાઈ ગયો. જેટલી માતાઓ આ સાંભળતી હોય એ કલ્પના કરે કે 3 લાખ માણસ હોય અને તમારો એકનો એક દીકરો અને પાછો 5 જ વર્ષનો જો ગુમ થઈ જાય, ખોવાઈ જાય તો તમારી શું હાલત થાય? એ જનેતાએ આક્રંદ કર્યું, માથા પછાડ્યા, રોવા માંડી, મને મારો દીકરો લાવી દ્યો, મને મારો દીકરો લાવી દ્યો, મારા દીકરા વગર હું નહીં જીવી શકું. એના પતિને ત્યાં સુધી કીધું કે સાંજનો સૂરજ આથમી જાય ત્યાં સુધીની તમને મુદત આપું છું. પણ જેવો સૂરજ આથમી ગયો, જેવી સાંજ પડી ગઈ અને મારો ને તમારો દીકરો જો મળ્યો નથી તો માનજો આપણી જિંદગીમાંથી સુખનો સૂરજ પણ આથમી ગયો છે. સામે જે પથ્થર દેખાય ને એના ઉપર માથા પછાડી પછાડી અને આ જ મેળાના મેદાનમાં હું મારો પ્રાણ કાઢી નાખીશ, પણ મારા દીકરાને લીધા વગર હું પાછી ઘરે નહીં જઉં. માં ધૂળમાં બેસી ગઈ. એના પતિએ દોડીને પોલીસને જાણ કરી, ક્યાંક ઈશ્વરની કૃપા હશે, ક્યાંક વડીલોના આશીર્વાદ હશે. 15 મિનિટમાં દીકરો મળી ગયો. 15 મિનિટ પછી આમ દીકરાને દૂરથી આવતું જોયો. માં ભાન ભૂલી ગઈ. 3 લાખ માણસ હતું, પણ માને એમ થયું કે અહીંયા હું છું, સામે મારો દીકરો છે અને ઉપર ત્રીજો ઈશ્વર છે, અમારા 3 સિવાય અખિલ બ્રહ્માંડમાં ચોથું કોઈ નથી. જનેતાએ ઉઘાડા પગે ગડગડતી દોટ દીધી. પોલીસના હાથમાંથી પોતાના પુત્રને ઝૂંટવી એને બથમાં ઘાલી અને પછી માં પૂક મૂકીને રડવા માંડી. એના ગાલ ઉપર, એના કપાળ ઉપર ચૂમીઓનો વરસાદ ચોડવા માંડી. દીકરો માને ભેટે, માં દીકરાને ભેટે. આ દ્રશ્ય દૂર ઊભો ઊભો પુરુષ જુએ છે. 5 વર્ષથી એક જ ઘરની અંદર, એક જ છતની નીચે ત્રણેય રહેતા હતા, પણ મા અને દીકરાનું આવું હેત પતિએ ક્યારેય જોયું નહોતું. એનું સાવ સાચું કારણ ખબર છે? જ્યાં સુધી આપણા સ્વજનનો આપણાથી વિયોગ ન થાય ત્યાં સુધી મને ને તમને સ્વજનની સાચી કિંમત ન સમજાય, અને જ્યાં સુધી કમસે કમ એક વખત પરદેશ ન જઈએ ત્યાં સુધી હિન્દુસ્તાનની કિંમત ન સમજાય. અને સાહેબ, ગુલામીની બેડીઓ ન પડે ને ત્યાં સુધી આઝાદીની કિંમત ન સમજાય. પતિએ કહ્યું કે સાંભળું, હવે આપણે મેળામાં નથી જવું. એની પત્ની કે તમારી વાત સાચી છે, ચાલો અત્યારે ને અત્યારે આપણે આપણા ઘરે પાછા જતા રહી. અને ત્યારે પુરુષે કહ્યું કે ના, હવે આપણા ઘરે પણ નથી જવું. એની પત્ની કે તમારે મેળામાંય નથી જવું, આપણા ઘરે નથી જવું, તો તમારે ક્યાં જવું છે? અને ત્યારે પુરુષ જેવો પુરુષ ભાંગીને ભૂકો થઈ ગયો. પુરુષ બને ત્યાં સુધી ન રડે, જાહેરમાં તો ન જ રડે, પણ 3 લાખ માણસ વચ્ચે એ પુરુષ રડવા માંડ્યો અને રડતા રડતા એની પત્નીને જવાબ આપે છે કે નથી મારે મેળામાં જવું કે નથી મારે આપણા ઘરે જવું, પણ અત્યારે ને અત્યારે મારે મારા દેશમાં જવું છે, મારે મારા વતનમાં જવું છે, મારે મારા ગામડે જવું છે. કારણ કે માત્ર 15 જ મિનિટમાં તારા દીકરા વગર જો તારી આવી હાલત થતી હોય તો ગામડે મારી મા મારા વગર 15 વર્ષથી એકલી રહે છે, એ બુઢી અને આંધળી જનેતાની શું હાલત થઈ હશે? મારે મારી માને મળવા જવું છે, મારે મારી જનેતાને મળવા જવું છે. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેકતો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ મા તું. આ તત્વ માં છે, આ તત્વ જનેતા છે. આવતા અઠવાડિયે આવા જ સરસ વિચાર સાથે ફરી મળીશું. ત્યાં સુધી જગદીશ ત્રિવેદીને રજા આપશો. હસતા રહેજો.